કઈ ને હો ઉંદર ખાય ને મિનીબાઈ પાટે બેઠા ભાઈ, એની એ કહેવતે સાચી છો. હા, એક નોકરિયાત માણસ હતા ને, એના ઘરમાં બિચારા દૂધ નોકરીમાં તો પગાર થોડો ને એમાં દૂધ લઈ આવે અને દોણીમાં દૂધને મેળવે એ સમય એ સમયમાં એ વખતમાં એમાં મીંદડી આવી અને દોણીમાં મોઢું નાખ્યું ને મોઢું હલવાઈ ગયું, તો ઘૂમરે પડી દોણી તો ઠીકરાની ફૂટી જાય ને, ફૂટી ગઈ, કાંઠો ડોકમાં રહી ગયો દોણીનો કાંઠો. અને ગામ માટા મારે રહી, એમાં ઉંદેડાઓ અંદરો અંદર મીંડા વાતો કરવા કે આ મિનીબાઈની ડોકમાં કંઈક છે. તો બીજા ઉંદેડાએ કીધું કે હમણાં ધીરજ પકડી ગયા, ધીરજ પકડી ગયા. ત્યાં બીજો ઉંદર કહે કે હમણાં હાલે ફરી ગઈ છે. તો કે તો હાલો પૂછીએ હું છે. તો ઉંદરની કેટલી હિંમત કરી છે મીંદડીને પૂછવામાં સાહેબ. એમાં એક ઉંદરે આગળ જઈને કીધું, મિનીબેન, એ મિનીબેન. તો તો કે હા, કે આ ડોકમાં શું છે? તો કે તમને કાંઈ ખબર નથી? તો કે ના, હું તો ભગત થઈ ગઈ, સદગુરુની માળા છે મારા ડોકમાં. ઓ એમ, તો અમને હવે ખાવો નહીં? અરે ખાવાનું હોય તમે તમારે મારે ઘેરે આવજો, સત્સંગ કરીશું તમારી હારે. અને એ ભાઈ આમ ઓટે ઓટા ઉપર બેહે અને સામે ઉંદેર બધા હામાં આવે ને આ સત્સંગ કરે ને સત્સંગ પૂરો થાય ને તો વાહેલાને ઉપાડે, બીજે બીજાને ઉપાડે. તો ડાયરો મીડો ખૂટવા કે ભાઈ આ ભીખુદાન ક્યાંય દેખાતા નથી, આ કાનજીભાઈ ક્યાંય દેખાતા નથી, આ ઘનશ્યામભાઈ ક્યાં છે, મારા સાગરદાન તબલજી ક્યાંય દેખાતો નથી. આ તો બધાને લાગુ પડે ને. તો કે ભાઈ સત્સંગમાં જાય ત્યાંથી પાછા નથી આવતા. પછી કોકે કીધું કે ભાઈ ચેતી જાય જો, આ વાહેલાને પકડી લઈએ. હો ઉંદરી ખાય ને મિનીબાઈ પાટે બેઠા. એમ કહેવતમાં આપણે ત્યાં કહેવતમાં એ અર્થ સભર હોય. કઈ કહેવત કહેતા હતા આપણે? કઈ કહેવત? આની પહેલાની કહેવત કઈ હતી? એ હા, આમાં આમાં ભૂલી જાય આપણે મુદ્દાની વાત ભૂલી. મોરારી બાપુ હમણાં ટીવીમાં બોલ્યા હતા, વાત કરતા કરતા બાપુ કે હું ક્યાંય વયો ગયો, પછી કોઈકને પૂછ્યું કે આપણે ક્યાં પૂગ્યા હતા? તો કે બાપુ એ તો તમારે નક્કી કરવાનું હોય, આ તો અમારે નક્કી કરવાનું. એટલે હું આગલી કહેવત ભૂલી ગયો તો લ્યો, આ મારા મજીરાવાળાએ કીધું કે ભાઈ આ તો ભેહું બાજ્યું ને ડોહી ચોરે ચડી ગઈ, એમ કહીએ ને આપણે. એક ડોહીમાં સાહી લેવા બજારમાં નીકળ્યા અને ભેહું બાંધ્યું અને ચોરે ચડી ગયા. ત્યાં આરતી પૂરી થઈ એટલે કીધું રામ મંદિરના પૂજારી કે લ્યો માજી શરણામત લ્યો. તો કે મારાથી ન સવાય બાપા, શરણામત સાવવાનું હોય પણ કોક દી પધાર્યા હોય તો ખબર પડે ને.
એક એક મારો કહેવાનો અર્થ એ છે કે મંદિરમાં જાતા એક દસ મિનિટ થાય, પણ હિંતેર હિંતેર એસી એસી વર્ષ સુધી વિચાર ન આવે તો તમે શું કરો? એમ એમ સારા વિચારોનું વાવેતર પણ માતા પિતાની કૃપા છે સાહેબ. આવકારો મીઠો. આપણે ત્યાં શું કીધું છે? કાંઈ દેવાની જરૂર નથી, કોઈ કોઈને આપતું નથી સાહેબ. આ તો આપણે નકામા અહમ અહંકારના આંતરડા પહેરીને ઓઢીએ છીએ. પાંડુરંગ પાંડુરંગ દાદા આપણા સ્વાધ્યાયને એમ કહેતા કે કોઈ દી કોઈને ગરીબ સમજીને દેવાનો જતા એ કે અમારા પાડોમાં ગરીબ માણસ છે ને હાલો આપણે એને પાંચ પાલી જુવાર દઈ આવીએ, મહેરબાની કરીને ન જતા. હે શું કામ? તમે એને ગરીબ કહેનાર કોણ? તમે એને કાલે ખવડાવી આવ્યા હતા? પરમદી તમે એને ખવડાવી આવ્યા હતા? હમ મારે તો આની પાછળ એક વાત કરવી છે, એટલે એની તરફ હું જઈ રહ્યો છું. પણ તમને એમ થાય કે એ માણસ છે, હું એ માણસ છું, મારે એને કંઈક આપવું જોઈએ, મારી ફરજ છે, તો જ તમે આપજો. મહેરબાની કરીને ગરીબ સમજીને કોઈ દી દેતા નહીં. ક્યાં વાત. આપણે ત્યાં મા તો એમ કહેતી, બેટા તારે આંગણી આશા કરીને આવે તો એને આવકારો મીઠો આપજે. હા, ક્યાં વાત. હું તમને આનંદ કરાવે છો લહેર, પણ આવો ડાયરો, આટલી માતાઓ, આટલી બહેનો, આટલા વડીલો બેઠા છે, તો મને લોક સંસ્કૃતિની એક બે વાતો કહેવાની ઈચ્છા થાય છે. રહીમ ખાન ખાન મુસ્લિમ હોવા છતાં કૃષ્ણ ભક્ત હતા સાહેબ. હો સાંભળજો, રહીમ ખાન ખાન એ દાન દેતા ને દાન ત્યારે આમ નીચું જોઈને આમ દાન આપતા, આમ બહુ દેતા, દાનવીર ઉદાર હતા, કૃષ્ણ ભક્ત હતા, પાછા મુસ્લિમ હતા. તો કોઈ પ્રશ્ન કર્યો, નવાબ એસે કહાં શીખે એસી દેની દેન? હે નવાબ સાહેબ, હે રહીમ ખાન ખાન, આપ આવું દાન દેતા ક્યાંથી શીખ્યા છો? તમે તો ગરીબોના માળવા કહેવાઓ બાપ, તમે તો નોધારાના આધાર છો, તમે નીચું જોઈને શું કામ દાન આપો છો? તમે છાતી કાઢીને દાન આપો, તમે તો દાનવીર છો. રહીમ એસે કહાં શીખે એસી દેની દેન, કે જ્યુ જ્યુ કર ઊંચા કરે ત્યુ ત્યુ નીચા નેન. નીચા નેન રાખીને શું કામ દાન આપો છો? અને રહીમ ખાન ખાનનો જવાબ સાંભળજો મિત્રો, કે દેન હાર કોઈ ઓર હે. દેવા વાળો તો દીનો નાથ છે. દેન હાર કોઈ ઓર હે, ભેજતો હો દિન રેન, આ લોક ભરમ હંપે ધરે ત્યુ ત્યુ નીચા નેન. દેવા વાળો તો દીનો નાથ છે, પણ લોકો મારા સામે આંગળી ચીંધે છે કે આ દાતાર છે ને એની મને શરમ ચડે ને એટલે હું હેઠું જોઈ અને દાન આપું છું સાહેબ.
આ સંસ્કાર છે આપણા. અને આ એક જ દેશ એવો છે, આ દેશ સંપત્તિવાનને પૂજનારો આ દેશ નથી, આ દેશ રાજા રજવાડાને પૂજનારો આ દેશ નથી. આ દેશ તો રાજા રજવાડાને ઠોકર મારી અને નીકળી જાય એ ગોપીચંદ, ભરથરી, બુદ્ધ અને સહજાનંદ સ્વામીને પૂજનારો આ દેશ છે સાહેબ. આ તો સંન્યાસીઓનો દેશ છે, સાધુઓનો દેશ છે, ત્યાગીઓનો દેશ છે. અને આ એક જ દેશ એવો છે કે દાન દેતા દેતા ગરીબ થઈ જાય સાહેબ. રહીમ ખાન ખાન દાન દઈ દેતા દેતા પોતે ગરીબ થઈ ગયા હો અને પોતે માગવા નીકળતા હોય, ઇતિહાસ એમ કે છે, પોતે માગવા નીકળે અને એને માગવા પાછું ગરીબોનું ટોળું નીકળે. જો હે, એને માગવા ગરીબનું ટોળું નીકળે. એકવાર રહીમ જોઈ ગયા, ઓહો, આ વાત મને બહુ ગમે છે મિત્રો. રહીમ માગવા જાય છે, એમાં વાહે જોયું તો ગરીબોનું ટોળું રહીમને માગવા જાય. રહીમ શું બોલ્યા ખબર? ઓ રહીમ હવે તો દરદર ફીરે. ઓ રહીમ હવે દરદર ફીરે, કર માધુરી ખાય, યારો યારી છોડ દો, ઓ રહીમ અબ નાય. હું ઈ રહીમ નથી, હવે હું તો ઘેરે ઘેરે માગીને ખાઉં છું. મારી મિત્રતા છોડી દો, મારો વિશ્વાસ છોડી દો. એમાં એક માગણ બોલ્યો કે રહીમ દાતા દુબળો તોય યાચવા જોગ, સરિતા જળ સૂકો ભયો પણ કૂવો ખોદાવેલો. સાહેબ, ભાંગું તોય ભરૂચ, દાતારી દાતારી છે, ઉદારતા એ ઉદારતા છે સાહેબ. આ દેશના સંસ્કારની આ વાત છે બેટા. મૂળ વાત ઉપર આવી, કાંઈ દેવાની આપણે વાત આવતી નથી. દેવાની આવકારો મીઠો આપી દે, બસ આવકારો જીવાડી દેજો, મીઠી વાણી જીવાડી દે માણે. એવા વેણ ન કાઢો કે કોઈના દિલમાં ઠેસ વાગે. તમારું વેણ એવું ન હોવું જોઈએ કે આમાં માણસ હળગી જાય. હા, એક જણે એક જણાને એટલું કીધું, બીડી હરગાવી બાકસ છે તો ઓલો ચોરે ઓલા ભાઈ બેઠા ને એની જીભે હરગાવી લે. હે જા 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 જા, એની જીભે હરગાવી લે. પણ એની જીભે ઓલો.